નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વઅધ્યયન પોથી છે તે નવી સ્વઅધ્યયન પોથીનો જે ભાગ 4 છે તે ભાગ 4 આવી ચૂક્યો છે અને ભાગ 4ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 12 આપણને આપેલો છે, વાતાવરણની સજીવો પર અસર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 7ની આ જે નવી સ્વઅધ્યયન પોથીનો જે ભાગ 4 છે તે ભાગ 4ની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ નંબર 12, વાતાવરણની સજીવો પર અસર. સર્વપ્રથમ અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યાર પછી શૈક્ષણિક મુદ્દાઓ છે, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, વાતાવરણનું કયું આવરણ પૃથ્વી સપાટીની સૌથી નજીક આવેલ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ક્ષોભ આવરણ. બીજું, હિમાલય અને લદ્દાખમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, હિમદીપડા, ચિત્તા અને પાંડા. ત્રીજું, વાયુમંડળ કયા બે વાયુઓનું પ્રમાણ સવિશેષ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, એટલે કે માત્ર બી. કયું? માત્ર બે, એટલે કે નાઇટ્રોજન અને ઓક્સિજન. ત્યાર પછી ચોથું, જો તમે જંગલોમાં ફરવા ગયા હોવ અને ત્યાં તમને વાંદરા, ધ્રુવીય રીંછ, કસ્તુરી મૃગ, યાક વગેરે પ્રાણીઓ જોવા મળે છે તો તે કયું જંગલ હશે? તો જવાબ આવશે વિકલ્પ બી, શંકુદ્રુમના જંગલો. ત્યાર પછી છે પાંચમું, નીચેનામાંથી બંધ બેસતી જોડી બનાવી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ પસંદ કરો. ચાલો, અહીંયા આપણને જોડકું આપવામાં આવેલું છે, એમાં જવાબ શું આવશે? તો આપણો વિકલ્પ બી, એટલે કે પહેલામાં ડી થર્મોમીટરને જોડીશું તાપમાન માપે સાથે. ત્યાર પછી બીજામાં એ, એટલે કે પવન દિશા દર્શક યંત્રને જોડીશું પવનની દિશા બતાવે સાથે. ત્યાર પછી ત્રીજું છે વર્ષમાપક યંત્ર, બરાબર, તો એને આપણે જોડીશું બી, વરસાદનો જથ્થો માપે છે. અને પવન વેગ માપક, તો એને આપણે જોડીશું એ, એટલે કે એ જે છે સી, સોરી, એટલે કે પવનની ઝડપ બતાવે છે. ચાલો, ત્યાર પછી છે છઠ્ઠું, આશરે 110 કિલોમીટર સુધી ઓક્સિજન, તો 130 કિલોમીટર સુધી શું હોય? તો જવાબ આવશે વિકલ્પ બી, નાઇટ્રોજન. મિત્રો, ધોરણ 3થી 8ની આજે નવી સ્વઅધ્યયન પોથી છે તે નવી સ્વઅધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો, ત્યાર પછી છે સાતમો સવાલ, દૈનિક અથવા તો સ્થાનિક પવનોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત બધા. આઠમું, પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતા આવરણો સંદર્ભે સાચો ક્રમ કયો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, ક્ષોભ આવરણ, સમતાપ આવરણ, મધ્યાવરણ અને ઉષ્માવરણ.
ત્યાર પછી નવમું, નીચેનામાંથી બંધ બેસતી જોડી બનાવી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં જવાબ આવશે આપણો વિકલ્પ બી. એમાં પહેલું જે છે તો પહેલામાં આવશે બી કાયમી પવન, બીજું છે નૈઋત્ય પવન, તો નૈઋત્ય પવનની અંદર આવશે વિકલ્પ એ મોસમી પવન, ત્રીજું છે પર્વત અથવા ખીણની લહેરો, તો એની અંદર આવશે બી કાયમી પવન. ત્યાર પછી આપણે જોઈએ તો દસમો સવાલ, ઉષ્માવરણ માટે કયું વિધાન સાચું નથી? તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, જેમ જેમ ઊંચાઈએ જઈએ તેમ તેમ તાપમાન ઘટતું જાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 એ, બંધ બેસતા જોડકા રચો. એમાં પેલું ઉષ્ણ કટિબંધીય બારેમાસ લીલા જંગલો, તો એમાં જવાબ આવશે પહેલામાં ડી એટલે કે મહોગની. સમશીતોષ્ણ ખરાબ જંગલો, તો એમાં જવાબ આવશે ઈ એટલે કે મેપલ. ત્યાર પછી છે સમશીતોષ્ણ બારેમાસ લીલા જંગલો, તો ત્રીજામાં જવાબ આવશે બી એટલે કે ચીડ. ભૂમધ્ય સાગરના જંગલો ચોથું છે એ, તો એમાં જવાબ આવશે ઓલિવ અને શંકુદ્રુમના જંગલો, તો એમાં જવાબ આવશે સી એટલે કે દેવદાર. ત્યાર પછી છે બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલો સવાલ, ઘાસના મેદાન મધ્યમ વરસાદવાળા ક્ષેત્રમાં જોવા મળે છે, તો જવાબ આવશે સાચું. બીજું, પૃથ્વી સપાટીથી 32 કિલોમીટરની ઊંચાઈ સુધીમાં 99% જેટલી હવા સમાયેલી છે, તો સાચું. ત્રીજું, સમુદ્ર સપાટી ઉપર વાતાવરણનું દબાણ સૌથી ઓછું હોય છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી ચોથું, સમતાપ આવરણથી ઉપર આશરે 100 કિલોમીટરની ઊંચાઈ સુધી મધ્યાવરણ હોય છે, તો જવાબ આવશે ખોટું. પાંચમું, જો પૃથ્વી પર તાપમાન વધી જાય તો ખેતી પાક ઉગી શકે નહીં, તો અહીંયા જવાબ આવશે સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 એ, યોગ્ય શબ્દ વડે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. એમાં પેલું, હવામાં રહેલ ગરમીની સપાટીને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે તાપમાન. બીજું, રેડિયો તરંગોનું પરાવર્તન ખાલી જગ્યા આવરણને આભારી છે, તો જવાબ આવશે આયનાવરણ. ત્રીજું, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ આશરે ખાલી જગ્યા કિલોમીટર સુધી જોવા મળે છે, તો જવાબ આવશે 20. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બી, તફાવત જણાવો. એમાં છે હવામાન અને આબોહવા, તો હવામાન અને આબોહવાનો તફાવત આપણે લખવાનો છે. એમાં પહેલો મુદ્દો, ટૂંકા સમયગાળાની વાતાવરણની સરેરાશ પરિસ્થિતિને હવામાન કહે છે. આબોહવા તો કોઈ પ્રદેશના 35 વર્ષ કે તેથી વધુ વર્ષોની સરેરાશ હવામાનની સ્થિતિ એટલે આબોહવા. બીજો મુદ્દો, હવામાન વાતાવરણની ટૂંકા ગાળાની પરિસ્થિતિ છે, તેમાં સમયાંતરે ફેરફાર થતા હોય છે. જ્યારે આબોહવામાં જોઈએ તો તે વાતાવરણના લાંબા ગાળાની પરિસ્થિતિ છે. પ્રશ્ન નંબર 4 એ, મને ઓળખો. એમાં પહેલું, હું જીવસૃષ્ટિ માટે ખૂબ જ અગત્યનું આવરણ છું, તો જવાબ આવશે ક્ષોભ આવરણ. બીજું, હું રણ પ્રદેશમાં જોવા મળતી વનસ્પતિ છું, તો જવાબ આવશે બોરડી. ત્રીજું, હું સૂર્યના અત્યંત ગરમ પારજાંબલી કિરણોથી પૃથ્વીનું રક્ષણ કરું છું, તો જવાબ આવશે ઓઝોન. ચોથું, હું કચ્છના નાના રણમાં જોવા મળતું વિશ્વનું અજોડ પ્રાણી છું, તો જવાબ આવશે ઘુડખર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બી, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલું, રણ પ્રદેશમાં જોવા મળતા પશુ પક્ષી તથા જીવજંતુના નામ લખો. તો રણ પ્રદેશમાં ઊંટ, શિયાળ, ઝરખ તથા કચ્છના નાના રણમાં ઘુડખર અને કચ્છના મોટા રણમાં સુરખાબ પક્ષીઓ જોવા મળે છે તથા સાપ અને વીછી જેવા જીવજંતુ પણ જોવા મળે છે. બીજું, વાતાવરણમાં કયા કયા વાયુઓ આવેલા છે? તો વાતાવરણમાં nitrogen, oxygen, argon, carbon dioxide, ozone, hydrogen, helium વગેરે વાયુઓ આવેલા છે.
ત્રીજું, ગુજરાતમાં સમશીતોષ્ણ ઘાસના મેદાનો કયા સ્થળોએ આવેલા છે? તો ગુજરાતમાં ભાવનગર, વેળાવદર અને કચ્છના બંને વિસ્તારમાં આવા ઘાસના મેદાનો આવેલા છે. ચોથું, પવન એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા કયા છે? તો પૃથ્વીની આજુબાજુ વીંટળાઈને આવેલી ગતિશીલ હવાને પવન કહે છે. તેના મુખ્ય ત્રણ પ્રકાર છે: કાયમી પવન, મોસમી પવન અને દૈનિક કે સ્થાનિક પવન. પાંચમું, ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર કેટલા કિલોમીટર સુધી ફેલાયેલું છે? તો ક્ષોભ આવરણ વિષુવવૃત્ત પર 16 કિલોમીટર, સમશીતોષ્ણ કટિબંધના પ્રદેશો પર 12 કિલોમીટર અને ધ્રુવીય પ્રદેશો પર 8 કિલોમીટરની ઊંચાઈ સુધી ફેલાયેલું છે. છઠ્ઠું, આફ્રિકામાં આવેલું કયું ઘાસનું મેદાન વિશ્વભરમાં પ્રખ્યાત છે? તો આફ્રિકામાં આવેલ સવાનાનું ઘાસનું મેદાન વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ પ્રદેશમાં સિંહ, ચિત્તા, હાથી, ઝીબ્રા, જીરાફ, હરણ મુખ્ય પ્રાણીઓ જોવા મળે છે. ત્યાર પછી છે સાતમો સવાલ, રણ પ્રદેશમાં લોકો સતત ઉડતી રેતીથી બચવા કેવા પોશાક પહેરે છે? તો રણ પ્રદેશમાં લોકો સતત ઉડતી રેતીથી બચવા માટે માથે રૂમાલ કે કપડું વીંટાળે છે અથવા તો પાઘડી બાંધે છે અને શરીરે સુતરાઉ કાપડના કે ખુલ્લા વસ્ત્ર પહેરે છે. ત્યાર પછી છે આઠમો સવાલ, ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલોમાં કયા કયા પ્રાણીઓ અને પક્ષીઓ જોવા મળે છે? તો જવાબ આવશે, ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલોમાં ભારતનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ, એશિયાઈ સિંહ, હાથી, સોનેરી વાંદરા, માકડા વગેરે પ્રાણીઓ જોવા મળે છે. આ ઉપરાંત મોર, મેના, બાજ, પોપટ, કાબર, કબૂતર જેવા પક્ષીઓ પણ જોવા મળે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 એ, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એમાં પહેલું છે વાતાવરણ. તો પૃથ્વીની ચોતરફ વીંટળાઈને આવેલા વિવિધ વાયુઓના આવરણને વાતાવરણ કહે છે. પૃથ્વીના ગુરુત્વાકર્ષણની અસર અવકાશમાં જ્યાં સુધી થાય છે ત્યાં સુધી વાતાવરણનું અસ્તિત્વ છે એમ માનવામાં આવે છે. ત્યાર પછી બીજું છે સૂર્યઘાત. તો સૂર્યઘાત એ તાપમાનના વિતરણને અસર કરતું મહત્વનું પરિબળ છે. સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવો તરફ ઘટે છે. આ કારણે ધ્રુવ પ્રદેશો બરફથી ઢંકાયેલા હોય છે. જો પૃથ્વી ઉપર તાપમાન વધી જાય તો ખેતી પાકો ઉગી શકે નહીં. ત્યાર પછી ચોથું છે ભેજ. તો સમુદ્રો અને જળાશયોમાંથી પાણીનું બાષ્પીભવન થતાં તેનું વરાળમાં રૂપાંતર થાય છે, તેને ભેજ કહે છે. ભેજ પૃથ્વી સપાટીથી બાષ્પીભવનની પ્રક્રિયા દ્વારા વાતાવરણમાં ઉમેરાય છે. વાતાવરણમાં રહેલા ભેજ ઘનીભવનની પ્રક્રિયા દ્વારા વાદળો બની વરસાદ સ્વરૂપે પૃથ્વી સપાટીને પુનઃ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી છે લૂ. તો ઉનાળામાં વાતા ગરમ અને સૂકા પવનોને લૂ કહેવાય છે. રણ પ્રદેશમાં વધારે અનુભવાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બી, નીચેના વિધાનો માટે કારણો આપો. એમાં પહેલું, રણ પ્રદેશમાં વનસ્પતિ કાંટાળી હોય છે. તો રણ પ્રદેશમાં આબોહવા ગરમ અને શુષ્ક હોય છે. આ પ્રદેશમાં વનસ્પતિ ઓછી જોવા મળે છે. આબોહવા સાથે અનુકૂલન સાધવા માટે વનસ્પતિ કાંટાળી હોય છે. ત્યાર પછી બીજું, સમતાપ આવરણમાં જેટ વિમાનો ઓછા અવરોધ અને ઝડપથી ઉડી શકે છે. તો સમતાપ આવરણમાં ઋતુઓ થતી નથી, તેમજ વાદળા, વંટોળિયા, વરસાદ વગેરે હોતા નથી. અહીં હવા સ્વચ્છ અને પાતળી હોય છે. આ કારણોસર સમતાપ આવરણમાં જેટ વિમાનો ઓછા અવરોધ અને ઝડપથી ઉડી શકે છે.
ત્યાર પછી ત્રીજું, વન્યજીવો આજે સંકટમાં છે. તો વન્યજીવોના કુદરતી આવાસ એવા જંગલોનો ખૂબ જ ઝડપથી વિનાશ થઈ રહ્યો છે. માનવ પ્રવૃત્તિઓ અને પર્યાવરણીય ફેરફારોના કારણે પ્રકૃતિમાં રહેલા વન્યજીવોના અસ્તિત્વ ઉપર ખતરો ઊભો થયો છે. આથી વન્યજીવો આજે સંકટમાં છે. ચોથો સવાલ, સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવ તરફ ઘટે છે. તો સૂર્યઘાતનું પ્રમાણ વિષુવવૃત્તથી ધ્રુવ તરફ ઘટે છે તેનું કારણ છે કે વિષુવવૃત્ત પર સૂર્યના કિરણો સીધા પડતા હોય છે, જેના કારણે તાપમાન વધુ હોય છે અને સૂર્યઘાત થવાની શક્યતા વધારે હોય છે. ધ્રુવ તરફ જતાં તાપમાન ઘટી જાય છે, જેના પરિણામે સૂર્યઘાત થવાનો ખતરો ઓછો થાય છે. ત્યાર પછી પાંચમું, પાનખર ઋતુમાં વૃક્ષના પાંદડા ખરી જાય છે. તો ઉષ્ણકટિબંધીય ખરાવ જંગલોના પ્રદેશમાં આબોહવા ગરમ હોય છે, પરંતુ વરસાદ ઓછો પડે છે. પરિણામે ઉનાળાના 6થી 8 અઠવાડિયા દરમિયાન અહીંના વૃક્ષોના પાંદડા ખરી પડે છે. છઠ્ઠું, આબોહવા માનવ સ્વભાવ ઉપર અસર કરે છે. તો આબોહવા જે તે પ્રદેશની સજીવ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ અને માનવ જીવન તથા તેની પ્રવૃત્તિઓ પર સીધી અસર કરે છે. આબોહવામાં બદલાવ થતાં જે તે વિસ્તારના ખોરાક, પોશાક, રહેઠાણ વગેરેમાં પણ બદલાવ થતા જોવા મળે છે. સાતમો સવાલ, શહેરમાં ગામડા કરતાં વધારે તાપમાન અનુભવાય છે, કારણ કે શહેરોમાં પાકી સડકો અને સિમેન્ટથી બનેલી ઇમારતો જોવા મળે છે. આથી તાપમાન વધુ અનુભવાય છે તથા વાહનોનું પ્રમાણ વધારે હોવાથી ત્યાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારે હોય છે. આથી શહેરમાં ગામડા કરતાં વધારે તાપમાન અનુભવાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 એ ટૂંક નોંધ લખો. એમાં પહેલું, આબોહવાની માનવ જીવન ઉપર થતી અસરો. તો કોઈ પણ ક્ષેત્રની આબોહવા એટલે તે ક્ષેત્રમાં 35 કે તેથી વધુ વર્ષોના સમયગાળા દરમિયાન અનુભવાયેલી હવામાનની ઋતુ સંબંધિત પરિસ્થિતિ. વાતાવરણના તાપમાન, ભેજ, વરસાદ, હવાનું દબાણ, પવન વગેરે તત્વો પ્રદેશની આબોહવા નિશ્ચિત કરે છે. આબોહવાની માનવ જીવન ઉપર અસરો નીચે મુજબ જોવા મળે છે. પહેલું, કોઈ પણ પ્રદેશની આબોહવાની સીધી અસર એ પ્રદેશના લોકોના ખોરાક, પોશાક, રહેઠાણ વગેરે ઉપર ખૂબ વધારે થાય છે. વધુ વરસાદવાળા પ્રદેશના ઘરોના છાપરા ઢોળાવવાળા હોય છે, જ્યારે ઓછા વરસાદવાળા પ્રદેશમાં મકાનો ઓછા ઢોળાવના અને સપાટ છાપરાવાળા હોય છે. ત્રીજું, જે તે પ્રદેશના લોકો પોતાને ત્યાં થતા ખેતી પાકોને ખોરાકમાં લે છે. દાખલા તરીકે મેદાન પ્રદેશના લોકો ખોરાકમાં ઘઉં લે છે, જ્યારે પર્વતીય પ્રદેશના લોકો ખોરાકમાં મકાઈ લે છે. ત્યાર પછી ચોથું, જે પ્રદેશમાં ઠંડી વધુ પડે છે ત્યાંના લોકો આખું શરીર ઢંકાય તેવા કપડાનો પોશાક પહેરે છે. દાખલા તરીકે દક્ષિણ ભારતના લોકો. પાંચમું, ગરમ રણ પ્રદેશના લોકો સતત ઉડતી રેતી સામે રક્ષણ મેળવવા માથે રૂમાલ કે કપડું વીંટે છે. દાખલા તરીકે સાઉદી અરેબિયાના લોકો. ત્યાર પછી છે બીજું, વાતાવરણનું દબાણ. ગુરુત્વાકર્ષણ બળને લીધે હવાનું સ્તર વજન ધરાવે છે. હવાનું વિશાળ સ્તર તેના વજન પ્રમાણે પૃથ્વી સપાટી ઉપર દબાણ કરે છે, જેને વાતાવરણનું દબાણ કહેવામાં આવે છે. સમુદ્ર સપાટી ઉપર વાતાવરણનું દબાણ સૌથી વધુ હોય તે પૃથ્વીની સપાટીથી ઊંચાઈ તરફ જતાં વાતાવરણમાં દબાણ ઘટે છે.
વધુ તાપમાનવાળા પ્રદેશોમાં વાયુઓ ગરમ થઈને ઉપર તરફ ગતિ કરે છે, જેથી ત્યાં વાતાવરણનું હલકું દબાણ રચાય છે. હલકું દબાણ વાદળછાયા અને ભેજયુક્ત ઋતુ સાથે જોડાયેલ છે. ઓછું તાપમાન ધરાવતા પ્રદેશોમાં વાતાવરણ ઠંડુ હોય છે, તેથી ત્યાં વાતાવરણનું ભારે દબાણ હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 બી. પાઠ્યપુસ્તકના પાના નંબર 63 ઉપર આપેલા વાતાવરણની સ્તર રચનાની આકૃતિ આપના શિક્ષકશ્રીની સૂચના મુજબ અહીં આપેલ બોક્સમાં દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો, સર્વથી ઉપર જે છે તે બાહ્ય સીમા છે, ત્યાર પછી મધ્ય સીમા, મધ્યાવરણ, ત્યાર પછી નીચે સમતાપ આવરણ, ક્ષોભ આવરણ અને ક્ષોભ મંડળ, જેમાં ઓઝોન અને માઉન્ટ એવરેસ્ટ તમે અહીંયા જોઈ શકો છો. તો આ રીતે આપણે આ આકૃતિ અહીંયા દોરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. આપેલું, તમારા ગામમાં કોઈ 5 વૃક્ષોની યાદી તૈયાર કરો અને તેની સામે તેનો ઉપયોગ ટૂંકમાં લખો. લીમડો તો દાંતણ તરીકે, આસોપાલવ સુશોભન તરીકે, આંબો ફળ તરીકે, પીપળો ઓક્સિજનના વધારે ઉત્પાદન માટે અને ટીમરું હોડી બનાવવા માટે. ત્યાર પછી બીજો સવાલ, ટેલિવિઝનમાં આવતા હવામાન સમાચાર જુઓ અને તેની મદદથી તથા આપના શિક્ષકના માર્ગદર્શન મુજબ અઠવાડિયાનું હવામાન કેલેન્ડર બનાવો. જુદા જુદા પ્રકારના હવામાનને બતાવવા માટે ચિત્ર અથવા સંકેતોનો ઉપયોગ કરો. જો હવામાનમાં ફેરફાર આવે છે તો તમે એક દિવસમાં એકથી વધુ સંકેતો કે ચિત્રોનો ઉપયોગ કરી શકો છો. અહીં ચિત્રો અને સંકેતો આપેલા છે, ઉદાહરણ છે, તેમાં તમે ફેરફાર કરી શકો છો. જેમ કે ગરમ દિવસ છે તો તમે જોઈ શકો છો કે બે સૂર્ય, વરસાદી દિવસ છે તો એમાં વાદળ અને એમાંથી વરસાદ ઉતરે છે. પવનના દિવસો છો તો આ રીતે પવન દર્શાવ્યો છે. વાદળના ગડગડાટવાળા દિવસ તો આ રીતે વીજળી દર્શાવી છે. બર્ફીલો અથવા તો વધુ ઠંડો વરસાદ તો આ રીતે વરસાદ આવશે અને ધુમ્મસવાળો દિવસ તો આ પ્રમાણે. ચાલો તો જોઈએ, એમાં પેલું છે 1/9/2023 તો ગરમ દિવસ, 2/9/2023 તો વરસાદી દિવસ, 3/9/2023 તો વરસાદી દિવસ, 4/9/2023 તો ધુમ્મસવાળો દિવસ, 5/9/2023 તો વરસાદી દિવસ, 6/9/2023 તો ગરમ દિવસ હતો, 7/9/2023 ગરમ દિવસ, 8/9/2023 પણ ગરમ દિવસ હતો. મિત્રો, અહીંયા આપણે આજે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથી છે તેનો આ પાઠ પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. અને સ્વ અધ્યયન પોથીના આ જે વિડીયો છે તે જરૂરથી અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.